શું કે ભાઈબંધ Har Har Mahadev ડાયરાને. તો અત્યારે સવારના 2:42 થઈ છે અને હું જાગી ગયો છું. તો અત્યારે જવાના છે હાલીને ચાલ સાળંગપુર. તો હવે હું ફટાફટ નાહી લઉં. તો નાહી ધોઈને આવી ગયા છે અને એકદમ ચાકા જામ થઈ ગયા. તો અત્યારે આપણે યાર જોઈન થઈ ગયો પાર્થ અને કરણ. આમ આ બધા કરણ દેખાતો નહીં બધા. કા કરણ, સારું હે?
સારું.
ક્યાં જવું છે?
સાળંગપુર જવું.
જય કષ્ટભંજન.
જય કષ્ટભંજન દેવ.
હાલી એવું કેવો?
હાલે નો ભાઈ.
હમણાં દોડીને જાય, રોડ ચડે ને એટલે હાલ નું જાય.
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा साल।
રસ્તામાં સવારના પોરમાં ભૂરિયું બેઠ્યું છે, ભૂરિયું ને કાળિયો. કૂતરાનો અવાજ આવતો છે, ભયા ભય કરે છે. જો જો કાળી ઊભી થઈ ગઈ, જો ભૂરી ઊભી થઈ ગઈ. આ બે બાકડે બેસી ગયા થાકી. એ કેમ બાકડે બેઠા સવારના પોરમાં?
એ ભાઈ બંધ કર, બંધ કર.
હું કા
બંધ કર, અમને નહીં લેવાનો વ્લોગમાં.
આમ જો આ બૂટ મારા ઠપકેલા લાગે.
તારા નથી, મારા છે. પૈસા દઈને લઈ લીધા 1.5 કરોડ. 150 રૂપિયા નો આપે કોઈ.
ये बड़ी अच्छी बात कही आप।
અને બાર લાખજો ફેરાઈ.
આપણા દર્શનને પિકઅપ કરવા આવી ગયા છે હવે.
આવું જ પડે.
હે તો જો કરણ ને આપણે લાઈટ પકડી દીધી.
કાંઈ નહીં.
હું રિઝલ્ટ સારું આવે ને એટલે એક નંબર.
એક નંબર.
કરણ 150 રૂપિયા આપ્યો મહિનાના.
કાંઈ 200 લઈ.
હાલો.
જો આ લાકડી દે.
લાકડી દેતો હોય છે તને.
કા
નો દેવાય.
જો હું આનો શોટ લાવ આગળ છે, બાકી લાગે નસલ.
અરે એક નંબર.
તો પછી જો નવો આવી ગયો છે આપણા મોટા બ્લોગમાં. એ હા બોલે તો ખરા, પીસી કરીને આવ્યો. હા. નાઈ આવ્યો. હા.
चल झूठा।
કોઈ પાણી નો લાવ્યો ને?
આ ભાઈ બંધ ત્રણ પાણી બોટલ ભરી છે તો હજી પાણી પાણી કરે છે. એ આ દર્શન જ તે.
નથી જોઈતી, રહેવા દે.
તો લેતા હું કાંઈ.
જો આને લેવા મોકલે.
લેવા કોણ ચાલો?
ના ના હાલો. આને હજી હક નથી થતો, ત્રણ પાણી બોટલ ભરી.
એટલે મને અમે હાટો જ ભરી આવ્યો તો એમાં મોબાઈલ
કાકરના ભાઈ આપણે હારું કેમેરામેન.
અરે એક નંબર.
કરણ હોટલ ખોલાવી.
ભીડ ઉડે નીકળી અમે.
ડીકે ભાઈ જાય છે અત્યારે સેફટી માટે હોટી કાપવા. આગળ જો. આને હોટી કાપતા નથી આવડતું, આને કોને મોકલો?
ખોટી છે ને મજબૂત છે, મારો વાઘ નથી. હું નસરાજ બે પાછળ કાકાના હારું હે ને. જો એક્સરસાઇઝ. અહીંયા ગાડીઓની તો અવર જવર શરૂ જ છે.
અમે જઈ રહ્યા છીએ અત્યારે સાળંગપુર. તો ચાલો તમે બધા પણ જો આમે દેખાય ને પેટ્રોલ પંપ છે, આપણે ખબર તમે શોર્ટ મિની બ્લોગમાં જોયું હોય તો આપણે શરબત ખોડાવ્યા હતા મેના રાણીને. હા, ઈ જ છે આ વોટર પાર્ક હો. આપના વોટર પાર્ક જ આવે, હા પેટ્રોલ પંપ ઈ જ છે. જો લાઈટ શરૂ કરીને ઉભો છે. આપણે પેટ્રોલ પંપે આવ્યા પણ પછી ખબર પડી આપણે શરબત પીવું હોય ને તો પેટ્રોલ પંપે ન હોય, ગાડી માટે છે, મેના રાણી માટે. હાલો તે આપણે ઉપર હવે આપણે અહીંયા કે આપણું પેટ્રોલ છે ને. અને જો સામે બેસી ગયા છે બે જણા, દર્શન અને પાર્થ. અને તમારે કોઈ હવા પૂરવી હોય તો કેજો, હવા મફતમાં પૂરી દેવો.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
કોને લાડ લડાવ્યા હે દર્શન?
કાયલ થઈ ગયો ભાઈ.
હાલો હાલો જાઓ નથી
ઊંઘ આવે. જાવી જાવી ઘડી.
હુઈ જા. હા જો વિખાઈ ગયો આમ આદમી પાર્ટી નો. મોટું और પતલુ કી જોડી. तो गाइस चाका जाम रहने का व्लॉग देखने का और हम પોગી ગયા અત્યારે રતન વાવ. રતન વાવ જ ને હમણાં પેલા ક્લિપ લીધી ને તે બોલાઈ ગયું રતન પર.
હા હો.
આ બધું ઉતાવળમાં થાય. સામે રામાપીરનું મંદિર છે, પગે લાગી લ્યો, કોમેન્ટમાં જય રામદેવ પીર લખી લ્યો. હવે એમાં છું એવું છે કે અમે બે અંતર કાપી લીધો અને ઓલા ત્રણે પાણી ભરવા ઉભા રહ્યા, તો એ લોકોને વાર લાગશે, ત્યાં અમે પોગી ગયા આગળ. હવે મંદિર પાસે ઘડીક બેહવી. અત્યારે વાગ્યા કેટલા વાગ્યા જોતો?
અત્યારે વાગ્યા 5 વાગવા આવ્યા.
અરે તું જા રહી. 5 વાગવા આવ્યા છે, લગભગ 8:30 9 વાગે પોગી જાવ સાળંગપુર. હાલો તો બ્લોગમાં બિના રહેજો. અત્યારે રામાપીરનું મંદિર વટી ગયા અને અંજવાળો થઈ ગયો છે. તો અત્યારે આવી ગયો ઝમરાળાનો ગેટ અને અત્યારે તો હું દર્શન બે જ છે, કેમ કે બધા પાછળ રહી ગયા. જોઈ લો, બોર્ડ થોડો ખોલાઈ ગયો છે પણ it's okay. આ મંદિર જો સામે દર્શન ઉભો. જો દુકાન આવી ગયા ક્રંચેક્સ લઈને હાથમાં. આ બધા આવી ગયા આપણી હારે.
તમે ક્યારના બેઠા છો?
બ્લોગ બંધ કરને હવે.
બીજી ખબર.
હા, આવી ગયા પાયા ગઈ આપણે વિડીયો ઉતારવા, રીલ્સ ઉતારવા. જો ભાઈ કે લોકેશન છે ચાકા ચામ. હમણાં હંસલાય તરતા હતા, પણ અત્યારે ક્યાં ગયા કઈ ખબર નહીં. જો ભૂખડ આવ્યો વેફર ખાતો ખાતો.
એ રાખજે હો.
એ આ વાડીએ વાવી છે બાજરી, તમને ખબર જ નહીં હોય એટલે હું તમને કહી દઉં.
તો આને અમારે ત્યાં બાજરી કહેવાય, તમને જ નહીં ખબર એટલે મેં કીધું લાવવાનું કહી દઉં.
આને મિલેટ.
તો હાલી હાલીને થાકી ગયા ને હવે સાળંગપુર દેખાઈ ગયું. જો વ્હાઈટ હાઉસ દેખાય.
બસ મળી ગયો ધોર્યો વચમાં, પગ થઈ ગયા તા લાલ ચટાક હાલી હાલી. કાકરા હારું હે ને?
મોજે મોજ.
ઓલા બે આ વખતે આગળ વહી ગયા. પગ જો આમ તમે જો લાલ ચટાક થઈ ગયા હતા હાલી હાલી. અત્યારે વાગ્યા 10, હવે પોગવા આવ્યા, થોડીક જ વાર છે.
પોગીને સૌથી પહેલા ગયા પ્રેમવતીમાં, કેમ કે સવારના 3 વાગ્યાના ભૂખા હતા. પછી મગાવી પફ, દાબેલી અને સોડા. હું, કરણ, પાર્થ, કાનો અને દર્શન આટલા જણા હતા. પછી મગાવ્યો આઈસ્ક્રીમ ને ખોલીને આપણે ગમે ને એટલે પરંપરા નહીં ભૂલવાની, એટલે આપણે કાગળ ચાટ્યું.
तुम्हें शर्म है कुछ?
તો ગાઈસ ભોગી ગયા છે હનુમાન દાદાના કષ્ટભંજન દેવના મંદિરે. સામે છે મંદિર.
બધાની હાલત ટાઈટ થઈ ગઈ છે. હાલે હાલે કેવા હાલતમાં છે જ નહીં.
મને
જો હાથમાં લાકડી ઘા થઈ જાય. હવે જો દર્શન શરૂ હશે તો અંદર જાઓ દર્શન કરવા, ભાઈ કે આમ નામ.
Sorry guys, sorry guys.
phone લેતો તો.
પેલું સામે દેખાય ને તે છે કષ્ટભંજન ભોજનાલય, હિન્દીમાં લખ્યું છે. અને આ બાજુ છે એ કઈ અંગ્રેજી આવડતું નથી તો એ કહી દઉં વડતાલ ધામ ધાર્મિક સ્ટોર એવું લખ્યું છે. વચમાં વિરોધ થતો સોશિયલ મીડિયા ઉપર ઈ જ છે મૂર્તિ 4 અને ઉપર છે હનુમાન દાદાની મૂર્તિ 7 ફૂટની.
અને ઉપર હનુમાન દાદાની. તો અત્યારે તો આપણા વ્લોગ નો કરીએ છીએ એન્ડ. સાળંગપુરનો વ્લોગ જો તમને ગમ્યો હોય, I hope તમને અમારો આ વ્લોગ ગમ્યો છે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. હવે હનુમાન દાદાની મૂર્તિ છે ને, આ વ્લોગ નો કરીએ છીએ એન્ડ. બાય. જો તમને આ વ્લોગ ગમ્યો હોય તો.
કોમેન્ટમાં જય હનુમાન દાદા લખો.
કોમેન્ટમાં જય હનુમાન દાદા લખો.